જય જૈન. મારું નામ છે Dand Pratham અને આજે હું તમારી તમારી સમક્ષ બુક રિવ્યૂ લઈ આવ્યો છું અને મારી બુકનું નામ છે The Magic of Thinking Big. આ બુકના ઓથર નામ છે ડેવિડ શ્વાર્ટ્ઝ. તો આ બુકમાં આ બુકનો પહેલાં તો ટ્રાન્સલેટ કરીને આપું તો આ બુકનું ટ્રાન્સલેશન થશે કે મોટા વિચારવાનું જાદુ. તો શું ખાલી મોટા વિચારવાથી આપણે કામયાબ થઈ જશું? નહીં, આપણને એના ઉપર એક્શન લેવા પડશે. પણ એ એક્શનમાં પણ આપણને કયા કયા સ્ટેપ્સ લેવા જોઈએ એ એ બુકમાં કીધું છે. તો એ બુકમાં સૌથી પહેલું પોઈન્ટ છે જે છે બિલીવ ઇન યોરસેલ્ફ. તમે પહેલાં પોતાના ઉપર બિલીવ કરો. તમે અગર તમારા ઉપર બિલીવ જ નહીં હશે કે હું કામયાબ થઈ શકું છું, તમે પોતાના ઉપર વિશ્વાસ જ નહીં હશે, તમે કામયાબ કેમ થઈ શકો છો? અને એમાં એક દ્રષ્ટાંત આપું છું કે એક ઓથરના એક મિત્ર હતા અને એમનું એક પ્રોજેક્ટ હતું કે આઠ બ્રિજ બનાવવા હતા બનાવવાના હતા. એક ખૂબ જ મોટું કન્સાઇન એક ખૂબ જ મોટું અસાઇનમેન્ટ હતું આવું, અને એના માટે સત્તર કંપની હતી અને સત્તરે સત્તર નાની કંપની હતી અને એમાંથી જે સોળ કંપની હતી એને ના પાડી દીધી કે અમારા પાસે ખાલી ત્રણથી સાત જ એન્જિનિયર છે અને અમે આટલું મોટું પ્રોજેક્ટ નહીં કરી શકશું. પણ જે એક કંપની હતી એને કીધું કે નહીં, ચાલશે, અમે કરી લઈશું, અને એને અપ્લાય કર્યું અને એમને પ્રોજેક્ટ મળી ગયું. હવે અગર એને વિચાર્યું કે ના, અમે અમારી પણ નહીં, અમારાથી પણ નહીં થશે આવું, તો એને પણ એ પ્રોજેક્ટ નહીં મળતું. પછી બીજો પોઈન્ટ હતું એમાં કે તમારે જે ફિયર ડિઝીઝ છે, જેને એક્સક્યુઝાઇટ્સ કહીએ, એટલે કે બહાના આપણા, તો એના એનાથી તમે દૂર હતો. તો એમાં ચાર મેઇન કોમન જે બહાના હતા એમ કીધા હતા કે એક સૌથી પહેલું હતું કે મારી હેલ્થ ખરાબ રહે છે. આ ઘણા લોકો આ બહાનું આપે કે મારી હેલ્થ ખરાબ છે, મારાથી આ નહીં થાય કારણ કે મને આ પ્રોબ્લેમ્સ છે. તો આના વિશે આના માટે પણ ચાર પોઈન્ટ કીધા હતા કે સૌથી પહેલાં તમે પોતાના હેલ્થ વિશે ચિંતા કરવાનું છોડી દો. તમે પોતાની હેલ્થ વિશે જેટલું ચિંતા કરશો એટલી તમારી હેલ્થ બિગડશે. બીજું, તમે પોતાની હેલ્થ વિશે બોલવાનું પણ છોડી દો, કારણ કે તમે જ્યારે પોતાની હેલ્થ વિશે કહો છો ત્યારે તમારા આજુબાજુ લોકો બોર થઈ જાય છે અને તમને સેલ્ફ સેન્ટર્ડ માને છે. ત્રીજું, બી ગ્રેટફુલ કે તમારી હેલ્થ કેવી છે અત્યારે. તમારી હેલ્થ જેવી છે એના માટે શુક્ર શુક્રમંદ રહો. ઘણા લોકો કેન્સરથી સફર થાય છે, અધર ડિઝીઝ સફર થાય છે, તમારી ડિઝીઝ એટલી તો ખરાબ નથી ને. અને ચોથું કે હંમેશા પોઝિટિવ થિંક કરો. પોઝિટિવ થિંક કરશો તમારી હેલ્થ પણ પોઝિટિવ રહેશે. બીજું એક બીજું જે હતું એ હતું કે મારી પાસે એટલું મગજ નથી અથવા મારી બુદ્ધિ ક્ષમતા એટલી નથી. તો આના પણ બે ટાઈપ હતા કે એક, તમે સામેવાળાની બુદ્ધિને તમારાથી ઉચ્ચ સમજો છો અને બીજું તમે પોતાની બુદ્ધિને નીચ સમજો છો. હવે બુદ્ધિ તો બધાની સરખી જ છે. હોઈ શકે છે કોઈની બુદ્ધિ મેમરાઇઝ કરવા માટે સારી હોય, પણ વિચારવા માટે તો બધાને જેવું વાંચન એવું વિચાર આવે. અને ત્રીજું જે પોઈન્ટ હતું એ હતું કે ત્રીજું પોઈન્ટ હતું કે તમારે પોતાની એજ, એટલે કે કોઈ માને છે કે હું ખૂબ જ યંગ છું અથવા હું ખૂબ જ ઓલ્ડ છું આ કરવા માટે, તો age is just a number. તમે સોચો છો કે હું અત્યારે પચીસનો છું, હું ખૂબ જ યંગ છું અથવા હું ત્રીસનો છું, આ બહુ લેટ ઉંમર છે આ કરવા માટે. પણ તમે અગર ત્રીસના પણ છો તો તમારી પાસે ચાલીસ વર્ષ સુધી તમે કામ કરી શકો છો. તમારી પાસે દસ વર્ષ છે કામયાબ થવા માટે હજી પણ. અને ચોથું જે હતું, જેનાથી ઘણા લોકો રિલેટ કરશે, એ હતું કે મારી કિસ્મત જ ખરાબ છે. તો કિસ્મત અને હાર્ડવર્ક વચ્ચે તફાવત છે બહુ જ મોટો. તમે અગર હાર્ડવર્ક કરશો તો તમારી કિસ્મતને પણ તમારી સામે ઝૂકવું જ પડશે. અસ્તુ.